નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ Gujarati માં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારત મોબિલિટી ગ્લોબલ એક્સ્પો બે હજાર પચીસ, જે સત્તરથી બાવીસ જાન્યુઆરી દરમિયાન યોજાવાનો છે. સત્તરથી બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન ભારતના delhi શહેરમાં ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપોનું આયોજન થશે. આ આંગણમાં ચોત્રીસથી વધુ automobile કંપનીઓ તેમના નવા મોડલ રજૂ કરશે. આ ઇવેન્ટનો અભ્યાસ ઓટો એક્સપોના સત્તરના એડિશનમાં કરવામાં આવશે અને આ માત્ર બીજું એડિશન હશે. ઓગણીસો છ્યાસીમાં આયોજિત પ્રથમ ઓટો એક્સપો બાદ આ સંખ્યા સૌથી વધુ છે. Society of Indian Automobile Manufacturers દ્વારા ભાગ લઈ રહેલી કંપનીઓની યાદી પણ જાહેર કરી દેવામાં આવી છે, જેમાં Maruti Suzuki, Hyundai, Mercedes, B M W, B Y D સહિત અનેક જાણીતી બ્રાન્ડ્સ તેમના નવીન મોડલ શોરૂમમાં રજૂ કરશે. India mobility ગ્લોબો ગ્લોબલ એક્સ્પો બે હજાર પચીસના સ્થળોમાં નવી દિલ્હીનો Bharat Mandapam, dwarka માં યશોભૂમિ અને greater noida ના India Expo Center અને માર્ટ, એમાં આ બધાનું આયોજન કરવામાં આવશે. સાથે સાથે એશિયાઈ અને વૈશ્વિક કંપનીઓ સાથેની ભાગીદારીને વધુ મજબૂત બનાવવા માટે આ ઇવેન્ટમાં ઓટોમોટિવ કમ્પોનન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન અને ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી પણ જોડાશે. આમાં મુખ્ય કંપનીઓ જે ભાગ લઈ રહી છે તે ટાટા motors, Maruti Suzuki, Mahindra and Mahindra, Toyota Kirloskar motor, Hyundai motor India, Kia India, Skoda and Volkswagen India, B M W, Mercedes Benz, Porsche India. સાથે સાથે બજાજ auto, T V S motor, hero MotoCorp, Suzuki motorcycle અને યામાહા, વોલ્વો, અશોક લેલેન્ડ, જેબીએમ, Cummins India, Ather energy, Ola electric, T I clean mobility, Eka mobility અને વિયેતનામથી VinFast. અને આની તારીખ છે સત્તરથી બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ, જેમાં સ્થળ છે નવી દિલ્હી, dwarka અને greater noida. અને સાથે સાથે આમાં automobile, auto components, battery, કન્સ્ટ્રક્શનના સાધનો, e mobile, e mobility ecosystem, micro mobility, software and electronics, steel, urban mobility, tyres, technology અને ઇનોવેશન, અર્બન મોબિલિટી અને સ્ટાર્ટઅપ, આ બધી જ વસ્તુઓ તમને એક જ ભારત મોબિલિટી ગ્લોબલ શોમાં જોવા મળશે. તો મિત્રો, જો તમે ઈચ્છતા હો, તમે ઇન ભારત મોબિલિટી ગ્લોબલ શોમાં ભાગ લેવા માટે ઈચ્છતા હો, તો તમે તેમાં ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપોની સાઇટ ઉપર જઈ અને રજિસ્ટ્રેશન કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોની આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને આ એક્સપોમાં ભાગ લેવા માગતા હો તો સત્તરથી બાવીસ જાન્યુઆરી દરમિયાન આ યોજાવાનું છે, જેમાં તમે ભાગ લઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમે મારા વિડીયોમાં અંત સુધી જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.